કે sin A બરાબર 3 ના છેદમાં 4 હોય તો cos A અને tan A ની ગણતરી કરો. તો પહેલા તો જે માહિતી આપેલી છે એ હું અહીંયા લખી નાખું છું અને ત્યારબાદ આપણે આગળ સાદુરૂપ આપીએ. sin A ની કિંમત મને આપેલી છે, sin A બરાબર કેટલા આપેલા છે? તો કે 3 ના છેદમાં 4. તો ત્યાં મૂકી દઉં છું 3 ના છેદમાં 4. અને હવે આપણે એનું આગળ સાદુરૂપ આપીએ. તો જો આમાં જે રીતની કિંમત આપી છે ને એ પ્રકારે આપણે સાદુરૂપ આપીએ. તો ધારો કે હું અહીંયા એક આવી રીતનો એક ત્રિકોણ બનાવું છું અને ત્રિકોણનું નામ આપું છું A B C, જેમાં મેં એવું ધારી લીધું છે કે બી ખૂણો કાટખૂણો છે. અહીંયા જે ખૂણો કીધો હોય ને એ ખૂણો કાટખૂણો ના હોવો જોઈએ, એટલું ખાસ યાદ રાખવાનું. બાકીની તમે કોઈ પણ ધારણા કરી શકો છો. આમાં મેં ધારી લીધું બી કાટખૂણો છે. આમાં હવે મારે જો આગળ સાદુરૂપ આપવું હોય તો શું થશે? પહેલા તો હું લખું છું sin A, sin A બરાબર સૂત્ર શું થાય? તો કે સામેની બાજુના છેદમાં કર્ણ. એટલે હું અહીં લખું છું સામેની બાજુ છેદમાં કર્ણ. તો આમાં જોઈએ તો સામેની બાજુ એ ની સામેની બાજુ કઈ થાય છે? BC. અને છેદમાં શું આપ્યું? કર્ણ. કર્ણ એટલે શું થાય? AC. બરોબર, આવું થાય. અને sin A ની કિંમત તો આપણે આપેલી હતી, કેટલી આપેલી હતી? 3 ના છેદમાં 4. એટલે અહીંયા હું શું મૂકી દઉં છું? 3 ના છેદમાં 4. હવે જો આનું મારે સાદુરૂપ આપવું છે તો શું કરવાનું છે? તો કે જો AC આ બાજુ કેવું છે, જો હવે અહીંથી છે ને બે રીતે તમે સાદુરૂપ આપી શકો છો, બરોબર. જો તમારે ફિક્સ હોય કે ભાઈ તમારે 70 કરતા ઉપર માર્ક આવવાના જ છે 80 માંથી, તો તમારે છે ને અત્યારે જે હું રીત કરાવું ને એ જ રીતે સાદુરૂપ આપવાનું થશે, નહીતર તમારા માર્ક કપાશે. અને જો એના કરતા નીચે માર્ક આવતા હોય તો તમે ડાયરેક્ટ લખી શકો કે BC બરાબર 3, બરોબર, અને AC બરાબર 4, એમ લખીને સાદુરૂપ ડાયરેક્ટ આપી દેશો ને તો પણ ચાલશે. પણ પ્રોપર જે એની મેથડ છે એ ડિટેલમાં ચેક કરવા જાય છે ત્યારે આ વસ્તુ ખાસ ચેક કરવાની થાય છે. અહીંયા જોઈએ તો AC આ બાજુ કેવા છે? તો ભાગાકારમાં, આ બાજુ જશે તો ગુણાકારમાં. એવી જ રીતના 3 આ બાજુ ગુણાકારમાં છે, આ બાજુ આવશે તો ભાગાકારમાં. એટલે કંઈક આવું થશે. એક સ્ટેપ હું વધારે કરી નાખું છું. AC આ બાજુ જશે તો ગુણાકારમાં થશે, એટલે આવું થશે 3 ના છેદમાં 4, અહીંયા ગુણ્યા હતા AC અને બરાબર શું જોવા મળ્યું? BC. હજી 3 જોવા જઈએ તો ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં. એટલે શું થશે? તો કે AC ના છેદમાં 4 બરાબર BC ના છેદમાં 3, કેમ કે આ બાજુ આવ્યા તો ભાગાકારમાં થયા. અને આના બરાબર તમારે કોઈ પણ એક ધન પૂર્ણાંક અથવા ધન વાસ્તવિક સંખ્યા ધારી લેવાની, જે મેં કે ધારેલું છે, બરોબર. આ ધારણા કરવાની થાય, જો તમારે 70 ઉપર માર્ક આવતા હોય તો આ ધારણા ખાસ કરવી, બરોબર. હવે આના ઉપરથી જોવા જઈએ તો આમાં શું થશે? તો કે AC ના છેદમાં 4 બરાબર પણ કે આપેલું છે અને બીજું શું આપેલું છે? BC ના છેદમાં 3 બરાબર પણ કે આપેલું છે. હવે 4 આ બાજુ ભાગાકારમાં છે, આ બાજુ આવે તો ગુણાકારમાં, એટલે AC બરાબર શું જોવા મળે? 4 કે. અને તેવી જ રીતના BC બરાબર જોઈએ તો શું જોવા મળશે? 3 કે. હવે AC એટલે શું થયું? તો કે આ માપ થયું એ મને કેટલું આપ્યું છે? 4 કે. અને BC એટલે કે આ માપ થયું એ કેટલું આપ્યું છે? 3 કે. હવે એટલું તમે શોધી લીધું, હજી મારે કેનું માપ શોધવાનું થશે? આ બાજુનું માપ તો શોધવાનું થશે જ, બરોબર? તો કોઈ પણ ત્રિકોણ, કાટકોણ ત્રિકોણની અંદર કોઈ પણ બે બાજુના માપ આપેલા હોય ને ત્રીજી બાજુનું માપ શોધવું હોય તો હંમેશા પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ થાય. એટલે હવે હું કેનો ઉપયોગ કરીશ? પાયથાગોરસના પ્રમેયનો. એટલે હું અહીં લખું છું પાયથાગોરસના પ્રમેય અનુસાર. તો પાયથાગોરસના પ્રમેયમાં શું આવે? કર્ણ, કર્ણ એટલે કે AC નો વર્ગ બાકીની બે બાજુનો, કર્ણનો વર્ગ બાકીની બે બાજુના વર્ગોના સરવાળા બરાબર થાય. એટલે આ AC નો વર્ગ બીજી બાજુ કઈ થશે? બરાબર AB નો વર્ગ પ્લસ BC નો વર્ગ. હવે સાદુરૂપ આપી તો AC બરાબર કેટલા આપ્યા હતા? 4 કે અને એનો છે વર્ગ બરાબર AB. AB બરાબર જોઈએ તો અહીંયા કંઈ આપેલું નથી એટલે હું લખી નાખું છું AB અને એનો વર્ગ પ્લસ BC. BC બરાબર 3 કે આપ્યા હતા એટલે મૂકું 3 કે અને એનો વર્ગ. હવે આનું સાદુરૂપ આપીએ તો 4 કે નો વર્ગ, 4 નો વર્ગ શું થાય? ચોકે ચોકે 16 અને કે ને તો એમનામ જ રહેશે એટલે કે નો વર્ગ બરાબર અહીંયા આપ્યા છે AB એનો વર્ગ પ્લસ 3 નો વર્ગ કરી તો 3 તેરી કેટલા થાય? 9 અને આ શું થશે? કે નો વર્ગ. તો આગળ સાદુરૂપ આપીએ એટલે શું થશે? અહીંયા છે 16 કે નો વર્ગ અને આ બાજુ 9 આ બાજુ જશે એટલે શું થશે? તો કે માઇનસ 9 કે નો વર્ગ બરાબર શું છે? તો કે AB નો વર્ગ. હવે 16 વખત કે નો વર્ગ હતો એમાંથી 9 વખત કે નો વર્ગ જશે એટલે શું વધશે? તો કે 7 કે નો વર્ગ બરાબર શું છે? તો કે AB નો વર્ગ. હવે આ બાજુ વર્ગ છે, આ બાજુ આવે તો વર્ગમૂળ, એટલે AB બરાબર કહું તો AB બરાબર શું થશે? તો કે વર્ગમૂળની અંદર 7 કે નો વર્ગ. તો આને સાદુરૂપ આપી તો AB બરાબર આ વર્ગમૂળમાં 7 હતા એ તો એમને એમ રહેશે, અહીંયા કે નો વર્ગ હતો એમાં જો વર્ગ અને વર્ગમૂળ ઉડી જશે એટલે કે એમ નામ આવી જશે, એટલે એનો મતલબ એમ કે AB બરાબર શું જોવા મળે? વર્ગમૂળમાં 7 કે. એટલે અહીંયા જોવા મળે વર્ગમૂળમાં 7 અને ગુણ્યા શું છે? કે. આ માપ મને મળી ગયું છે. હવે બાકીના જેટલા પણ માપ આપણી પાસેથી માગેલા છે તે પણ આપણે શોધી લઈએ. હવે આની અંદર આગળ મારે cos A અને tan A ની ગણતરી કરવાની છે. તો સૌપ્રથમ તો આપણે શોધીએ તેમાંથી cos A, એટલે હું અહીં લખું છું cos A બરાબર cos માટેનું સૂત્ર શું હતું? તો કે પાસેની બાજુ છેદમાં કર્ણ.
હવે જો એ શું દર્શાવે છે? ખૂણો દર્શાવે છે. એ માટે જોઈએ, એ માટે પાસેની બાજુ કઈ થશે? AB થશે. એટલે હું પાસેની બાજુ લખું છું AB અને છેદમાં કર્ણ. કર્ણ એટલે તો આમાં એસી જ આપેલું છે, એટલે કર્ણ શું થશે? એસી. આનું સાદુરૂપ આપીએ તો AB નું માપ મને કેટલું આપેલું છે? વર્ગમૂળમાં 7 કે, એટલે ત્યાં મૂકી દઉં છું વર્ગમૂળમાં 7 અને ગુણ્યા કે. અને એસી નું માપ કેટલું આપેલું છે? 4 કે, એટલે ત્યાં મૂકી દઉં છું 4 કે. હવે જો આનું સાદુરૂપ આપું તો અહીંયા કે અને કે ઉડી જાય, એટલે જવાબ શું આવે? તો કે વર્ગમૂળમાં 7 ના છેદમાં 4, અને આ કે નું માપ જોવા મળ્યું કોસ એ નું માપ જોવા મળ્યું છે. ત્યારબાદ બીજું આપણે શું શોધવાનું છે? ટેન એ. તો ટેન એ બરાબર સૂત્ર શું છે? તો ટેન નું સૂત્ર છે સામેની બાજુ ના છેદમાં પાસેની બાજુ. હવે સામેની બાજુ આમાં એ માટે જોઈએ તો એ માટે સામેની બાજુ કઈ થાય છે? બીસી, છેદમાં પાસેની બાજુ કઈ થાય છે? એબી. આનું સાદુરૂપ આપીએ તો બીસી નું માપ આપણે આપેલું છે 3 કે અને એબી નું માપ કેટલું આપેલું છે? વર્ગમૂળમાં 7 કે. હવે અહીં કે ને કે ઉડી જાય એટલે જવાબ શું આવે? તો કે 3 ના છેદમાં વર્ગમૂળમાં 7, એટલે ટેન એ બરાબર આપણે એવું જોવા મળશે 3 ના છેદમાં વર્ગમૂળમાં 7. હવે જો અહીંયા કે તમે ના ધારો તો શું થશે? આમાં જે જે જગ્યાએ કે આવ્યા છે ને ત્યાં કે લખવાની જરૂર નથી, બાકી એમનેમ સાદુરૂપ આવશે. એટલે આ સ્ટેપ તમારે નહીં આવે, ડાયરેક્ટ આ સ્ટેપ આવશે, બરોબર? જેટલાને એમ થતું હોય કે સાહેબ કે વાળી રીત અઘરી પડે તો બીજું કંઈ નથી કરવાનું, આમાં કે લખો ને એમાં ક્યાંય કે લખવાની જરૂર નથી. અહીંથી ડાયરેક્ટ કહી દેવાનું બીસી બરાબર 3 ને એસી બરાબર 4. પછીના જે સ્ટેપ છે આ બે સ્ટેપ કરવાની એ જરૂર નથી અને બાકીનું જેટલા પણ અહીંયા સુધીના સ્ટેપ છે ને એ કરવાની જરૂર નથી. અહીંથી ડાયરેક્ટ જ કહી દેવાનું બીસી બરાબર જે માપ છે એ ને એસી બરાબર જે મળે છે તે. પછી આ જ સાદુરૂપ આપવાનું, એમાં ક્યાંય કે લખવાની જરૂર નથી અને પછી આવી રીતનું તમે સાદુરૂપ આપી શકો છો. જેની રકમની અંદર મને આવું કીધું છે 5 કોટ સ્ક્વેર 60 પ્લસ 4 sec square 30 minus tan square 45 એના છેદમાં ટેન સ્ક્વેર 30 પ્લસ કોસ સ્ક્વેર 30, અને આની જે કિંમત છે એ મારે શોધવાની છે. તો જો કિંમત શોધવા માટે જો હું સાદુરૂપ આપું તો સૌપ્રથમ આપણે અહીંયા શું કરવાનું છે? તો કે પેલા તો જે માહિતી તમને આપેલી છે, એટલે કે જે જેની કિંમત શોધવાની કીધી છે ને એ શોધીએ. પેલા કીધું કોસ 60, એટલે આપણે અહીંયા જોશું કોસ 60, કોસ 60 ની કિંમત કેટલી છે? 1 ના છેદમાં 2, એટલે હું અહીંયા મૂકી દઉં છું 1 ના છેદમાં 2 અને એનો અહીંયા વર્ગ આપ્યો એટલે કરી નાખું વર્ગ, પ્લસ 4. હવે કેની કિંમત શોધવાની છે? સેક 30 ની. તો આપણે જોઈએ આ સેક 30, 30 ની કિંમત કેટલી થાય? 2 ના છેદમાં વર્ગમૂળમાં 3, એટલે લખી નાખું 2 ના છેદમાં વર્ગમૂળમાં 3 અને અહીંયા એનો વર્ગ આપ્યો એટલે વર્ગ. હવે અહીંયા માઇનસ આપ્યો એટલે કરું છું માઇનસ.
ટેન સ્ક્વેર 45, એટલે ટેન 45 ની કિંમત જોઈએ. આ ટેન 45 ની કિંમત કેટલી છે? 1. એટલે એની જગ્યાએ મૂકીશું 1 અને એનો વર્ગ આપ્યો એટલે કરી નાખી વર્ગ. નીચે શું છે? સાઈન 30. તો આપણે જોવા જઈએ સાઈન 30 ની કિંમત કેટલી છે? 1 ના છેદમાં 2. એટલે હું અહીંયા મૂકું છું 1 ના છેદમાં 2 અને એનો વર્ગ આપ્યો હતો એટલે વર્ગ, પ્લસ કોસ 30. હવે જોઈએ કોસ 30 ની કિંમત શું છે? વર્ગમૂળમાં 3 ના છેદમાં 2. એટલે લખી નાખું વર્ગમૂળમાં 3 એના છેદમાં 2 અને એનો વર્ગ આપ્યો એટલે કરી નાખું છું વર્ગ. આ જે કિંમતો છે એ આપણે આ કોષ્ટક ઉપરથી લખી નાખી છે. હવે જો આનું આપણે સાદું રૂપ આપીએ તો શું થશે? તો જો સૌપ્રથમ આપણે સાદું રૂપ આપીએ તો 5 ગુણ્યા અહીંયા 1 નો વર્ગ કરીએ તો શું થાય? 1, અને છેદમાં 2 નો વર્ગ કરીએ તો શું થઈ જાય? 4. હવે અહીંયા પ્લસ આપ્યું એટલે કરું છું પ્લસ. જો આને હું કૌંસમાં લખું છું, આ બે વચ્ચે ગુણાકારની નિશાની છે, યાદ રાખજો. આમાં જોઈએ તો અહીંયા 4 ગુણ્યા બીજું શું છે? અહીંયા જો પદ છે, આ 2 નો વર્ગ કરો તો શું થશે? 4. અને અહીંયા વર્ગમૂળમાં 3 નો વર્ગ કરો તો વર્ગ ને વર્ગમૂળ ઉડી જશે એટલે શું આવશે? 3 માઇનસ 1 નો વર્ગ શું થાય? 1. એવી જ રીતે છેદમાં આમાં 1 નો વર્ગ શું થશે? 1 અને છેદમાં 2 નો વર્ગ શું થશે? 4. અહીંયા પ્લસ આપ્યા એટલે પ્લસ કરું છું. વર્ગમૂળમાં 3 નો વર્ગ, વર્ગ અને વર્ગમૂળ ઉડી જશે એટલે શું થશે? 3. અને આ 2 નો વર્ગ કરીશ તો શું થશે? 4. હવે જો આનું આપણે આગળ સાદુરૂપ આપીએ તો કેવી રીતના આપીશું? તો કે જો અહીંયા વચ્ચે ગુણાકારની નિશાની છે, ઘણા ત્યાં સરવાળો કરીને ચોકડી ગુણાકાર કરી નાખે, એવું નથી કરવાનું. ગુણાકાર છે એટલે અંશનો અંશ સાથે અને છેદનો છેદ સાથે ગુણાકાર થાય. આમાં છેદમાં કઈ પદ નથી એટલે 5 નો ગુણાકાર કેની સાથે થશે? 1 સાથે થશે. એટલે 5 એકુ કેટલા થાય? 5. એના છેદમાં કેટલા આપ્યા હતા? 4. હવે અહીંયા પ્લસ આપ્યું એટલે પ્લસ કરું. એવી જ રીતના 4 નો ગુણાકાર 4 સાથે થશે, છેદમાં કઈ પદ નથી ને છેદ સાથે ગુણાકાર થાય, પણ પદ જ નથી. હવે ચોકે ચોકે શું થાય? 16. અને છેદમાં કેટલા આપ્યા હતા? 3 આપ્યા હતા એટલે 3. અને માઇનસ કેટલા છે? 1. અને આખાના છેદમાં હવે આ પદનું સાદુરૂપ આપીએ તો આમાં છેદ કેવો છે? સરખો, એટલે છેદમાં આવી ગયા 4. અને અંશમાં શું છે? તો કે સરવાળો આનો છે એટલે 1 પ્લસ કેટલા થશે? 3. તો હવે આનું છે ને આપણે આગળ સાદુરૂપ આપીએ તો કેવી રીતના આપીશું? તો જો આ અંશવાળું પદ છે ને એનું સાદુરૂપ આપવા માટે આપણે શું લેવો પડશે? લસાઅ લેવો પડશે. એટલે આ ત્રણે ત્રણ નો છેદ કેવો કરવો છે? સરખો કરવો છે. તો લસાઅ લેવા માટે શું, જે બે પદ છે ને એ બે નો ગુણાકાર થાય એટલે 4 તેરી 12 થાય. પણ આપણે 4 ગુણ્યા 3 યાદ રાખવાનું છે અત્યારે. સાવ શોર્ટકટ ટ્રીક કહું છું કેવી રીતનો લસાઅ લેવો, સાવ સહેલી રીત છે, બરોબર? આ રીતથી સહેલું પડે, બાકી તમે સાદુરૂપ આપીને કરી શકો છો. હવે જો આનું સાદુરૂપ આપીએ તો કેવી રીતનો થશે? તો કે જો અહીંયા બરાબર પેલા તો અહીંયા જેટલું આપણે જોતું જવાનું, છેદમાં કયું પદ છે? આમાં છેદમાં 4 છે, બરોબર? આમાંથી બે માંથી એક પદ હશે, કયું છે? 4 છે. તો એને 4 સિવાયના પદ સાથે ગુણવાનું, એટલે 5 ને કેની સાથે ગુણવાનું થશે? 3 સાથે. એટલે અહીંયા થશે 5 ગુણ્યા 3. અહીંયા પ્લસ આપ્યું એટલે કરું છું પ્લસ, બરોબર? હવે અહીંયા શું આપ્યું છે? 16, એટલે કરું છું 16. હવે 16 એના છેદમાં જોઉં તો શું આપ્યું છે? 3. હવે એમાં 3 આપ્યું છે તો 3 સિવાયનું પદ કયું હતું? 4 હતું. એટલે એને કેટલા વડે ગુણવાનું થશે? 4 વડે. એટલે ત્યાં હું કેટલા ગુણાકારમાં લખી નાખું છું? 4 માઇનસ અહીંયા કેટલા આપ્યા છે? 1 છે. 1 ના છેદમાં કઈ પદ નથી, કઈ ના હોય તો આ બે પદ વડે ગુણવું પડશે. તો હું બે પદ વડે ગુણી નાખું. 4 તેરી કેટલા થાય? 12. અથવા 4 ગુણ્યા 3 કરો તોય હાલે. આખાના છેદમાં જોઈ લઈએ તો અહીંયા શું થશે? આ બે નો ગુણાકાર જ થશે, બરોબર? એટલે આ જે એનો લસા લીધો તો એ જ આવશે, એટલે 4 તેરી 12. હવે અહીંયા જે પદ છે ને એનું આપણે સાદું રૂપ આપી દઈએ. તો જો અહીંયા શું આપ્યું હતું? 1 પ્લસ 3 એટલે 4, અને એના છેદમાં કેટલા થાય છે? 4. આવું જ થાય. 1 પ્લસ 3 એટલે કેટલા થાય? 4, અને છેદમાં 4. 4 ના છેદમાં 4 એટલે કેટલા આવે? 1. એટલે આ જે પદ છે ને એની જગ્યાએ હું ડાયરેક્ટ મૂકી દઉં છું 1. હવે આપણે આનું આગળ સાદું રૂપ આપીએ તો શું થશે? તો જો સાદું રૂપ આપતા આપણે કંઈક આવું જોવા મળે. અહીંયા જોઈએ તો 5 તેરી કેટલા થશે? 15, એટલે અહીંયા મૂકી દઉં છું 15 પ્લસ 16 ચોક કેટલા થાય? 64, એટલે અહીંયા મૂકી દીધા 64. માઇનસ કેટલા આપ્યા છે? 12, અને એના છેદમાં કેટલા છે? 12. હવે આખાના છેદમાં કેટલા છે? 1. એ લખો કે ના લખો હાલે, એટલે કંઈક આવું પદ જોવા મળે છે. હવે આનું આપણે આગળ સાદું રૂપ આપીએ તો શું કરવાનું છે? પેલા તો જેટલા પ્લસ વાળા પદ છે ને એનો સરવાળો કરી, એટલે શું કરવાનું? 15 પ્લસ કરવાના છે 64. 5 ને 4 કેટલા થાય? 9, અને 1 ને 6 કેટલા થશે? 7. એટલે અહીંયા કેટલા જોવા મળે? 79. અહીંયા માઇનસ આપ્યું એટલે માઇનસ, અને કેટલા કરવાના છે? 12. એના છેદમાં એ કેટલા છે? 12. હવે આ 79 માંથી મારે કેટલા બાદ કરવાના છે? 12 બાદ કરવાના છે. તો 9 માંથી 2 જાય તો કેટલા વધે? તો કે જો 9 માંથી 2 જાય તો વધે છે 7, બરોબર? અને આમાં જોઈએ તો 7 માંથી 1 જાય તો કેટલા વધે છે? 6. એટલે આનું સાદું રૂપ આપતા મને કંઈક આવો જવાબ જોવા મળે. અંશમાં મળે છે 67 અને છેદમાં કેટલા મળે છે? 12. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.